નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. યુવા, આરોગ્ય, રાઇડ અને બિઝનેસ નેટવર્કિંગનું સંપૂર્ણ મિશ્રણ. અલાવી બોહરા સમુદાયના યુવાનોની ટીમ બરોડા સાયક્લોપીડિયન્સ આજે સવારે યુવાનો, કામ કરતા અને સ્વરોજગારી ધરાવતા માટે એક રસપ્રદ કાર્યક્રમનું આયોજન કર્યું. આ કાર્યક્રમને અલાવી બોહરાના સૈયદના સાહેબના ક્રમાંકના માઝુન સાહેબ દ્વારા લીલી ઝંડી આપવામાં આવી. સહભાગીઓએ આજવા રોડથી સિંધરોટ સુધી બાઇક પર સવારી કરી, જ્યાં તેઓએ લગભગ એક કિલોમીટર ચાલવાનું હતું. તેઓ કુદરતના ખોળામાં હરિયાળી વચ્ચે એક સ્થળે રોકાયા અને બિઝનેસ નેટવર્કિંગની એક ટૂંકી મીટિંગ યોજી, જ્યાં સહભાગીઓએ સ્વેચ્છાએ તેમના કાર્ય અને વ્યવસાયિક પ્રોફાઇલને પરિચય આપ્યો. આવા સામૂહિક રીતે મિશ્રિત કાર્યક્રમનું આયોજન પહેલીવાર કરવામાં આવ્યું અને અમે ભવિષ્યમાં નેટવર્કિંગમાં વધુ યુવાનોને જોડવા માટે આવા કાર્યક્રમોનું આયોજન કરીશું તેમ તેમણે જણાવ્યું. આજના કાર્યક્રમમાં ચાલીસ રાઇડર્સ અને કુલ પંચોતેર સહભાગીઓ હતા.
આજે બાર ઓક્ટોબર રવિવારના દિવસે સવારે સાત વાગે અલવી જમાતના જેટલા યંગસ્ટર્સ છે, વર્કિંગ છે, સેલ્ફ એમ્પ્લોયડ છે, બરોડા સાયક્લોપીડિયન્સે એક ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કીધો, જેને અંદર અંદાઝન ચાલીસ બાઇકર્સ પોતાની બાઇક લઈને આજવા રોડથી નીકળ્યા અને એક ડેસ્ટિનેશન સિંધ રોડ પર જઈને એક નેચર વોક શોર્ટ કીધો, જે તકરીબન એક કિલોમીટરનો હતો, અને એક જગા પર બેસીને બિઝનેસ નેટવર્કિંગ, પોતાનું બિઝનેસ, પોતાની વર્કિંગ પ્રોફાઇલ એકબીજાને સાથે શેર કીધી. આ પહેલો એવો આ પહેલો એવો ઇવેન્ટ છે જેને અંદર યુથ છે, જેને અંદર રાઈડ છે, જેને અંદર હેલ્થ છે અને જેને અંદર બિઝનેસ નેટવર્કિંગ છે. આ ઇવેન્ટ બાઇકર્સનો જે હતો એ ફ્લેગ ઓફ કીધો અમારા માઝૂનુદ દાવતિલ અલવિયા સઈદુલ ખૈર ઇમાદુદ્દીન સાહેબીએ, જે પોતે પધારેલા. ફ્લેગ ઓફ કીધો, અમે અમારા ડેસ્ટિનેશન પર પહોંચ્યા. બિઝનેસ નેટવર્કિંગમાં એવું હતું કે કેટલાક લોકોને તો ખબર જ નહોતી કે અમારી કોમ્યુનિટીના બીજા જે યુવાનો છે એ શું કામ કરી રહ્યા છે અને શું વર્કિંગ પ્રોફાઇલ છે. નેચરને અંદર જાવીને, નેચરને અંદર જઈને આ ઓર્ગેનાઇઝ કરવાનો એક જ મકસદ છે કે આ ચીજ કોઈ હોલમાં, કોઈ કન્વેન્શન હોલમાં થઈ શકે, મગર સાથે હેલ્થ, વોક, રાઈડ અને નેચરલ સરાઉન્ડિંગને અંદર બેસવાથી એક અલગ જ એને એક અલગ જ એને અંદર જઝ્બો અને એક્સાઇટમેન્ટ આવે છે અને નેચરને અંદર આસપાસના નજારાઓને દરમિયાન બેસવાથી એક અલગ જ માહોલ બને છે. અને અમને એમ ઉમ્મીદ છે કે આ ઇવેન્ટ અમે આવનાર સમયને અંદર પણ ઓર્ગેનાઇઝ કરીશું, જેથી કરીને બીજા બધા યુવાનો, બીજા બધા જવાનો આ ચીઝને અંદર જોડાય અને એક બિઝનેસ નેટવર્કિંગ પ્રોફાઇલ બને કે બિઝનેસ પહેલાં આપની કોમ્યુનિટીમાં થાય, અને કોમ્યુનિટીની અંદર થઈને બધાને સપોર્ટ મિલે. It is an economic and commercial support. એ અમારો એ અમારો મકસદ છે અને એ અમારો પર્પસ છે. અને આજે જે રાઇડર્સ જોડાયા એનો બહુ જ સારો રિસ્પોન્સ અને રિએક્શન્સ છે. અમે એવા ઇવેન્ટ ફ્યુચરની અંદર ઓર્ગેનાઇઝ કરતા રહીશું. હું ડૉક્ટર ઝુલકરનૈન ભાઈ સાહેબ છું.